લાખોંદ ચોકડી પાસે અમુલ ડેપામાં અમુલ ઘીની થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો.
લાખોંદ ચોકડી પાસે અમૂલ ડેરીમાં અમૂલ ઘીની થયેલી ચોરીનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયો છે. તારીખ દસ ડિસેમ્બરના રોજ દાખલ થયેલા હોય જે ગુનામાં લાખોંદ ચોકડી પાસે આવેલ અમૂલ ડેપો જીસીએમએમએફ એલટીડી કચ્છ બ્રાન્ચવાળી જગ્યામાં આરોપીઓ ગેરકાયદેસર પ્રવેશ કરી પ્લાયને તોડી હોલ કરી તેના મારફતે કુલ કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર ચારસો વીસના મુદ્દામાલની ચોરી થઈ હતી. ત્યારે આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ગુનાને શોધવા માટે તપાસ હાથ ધરી પોલીસ કર્મચારીઓની ટીમો બનાવી, જે સીસીટીવી કેમેરા તથા ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ગુનાને શોધવા તપાસ ચાલુ હતી. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ પી ચૌધરીનાઓને બાતમી હકીકત મળી હતી કે સદરહુ ગુનાના આરોપીઓ ચોરી કરેલ અમૂલ ઘી સગેવગે કરવાની પેરવીમાં છે. તેવી બાતમીના આધારે લાખોંદ રોડ ઉપર વોચમાં રહેતા આ કામના આરોપીઓ ચોરીના મુદ્દામાલ અમૂલ ઘી સાથે મળી આવ્યા હતા. તેઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન ગુનાની કબૂલાત કરતા તેમજ સદરહુ ગુનાની તપાસ દરમિયાન આ પકડાયેલા આરોપીઓ અમૂલ ડેપોમાં જ નોકરી કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુના કામેના આરોપીઓ છે મહેશ ઉર્ફે Mesu son of Budharam Maheshwari, Nitin son of Rameshbhai Koli, Dinesh Kumar son of Madanlal Dabla. આ ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે.